આજરોજ તારીખ 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વલસાડ રેલવે સ્ટેશન ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં પર્યાવરણ અનુકૂળ આદતો તથા વ્યવહારો કરવાની પ્રતિજ્ઞા લેવાઈ હતી, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. વલસાડ રેલવે સ્કૂલના બાળકો દ્વારા સુંદર નુક્કડ નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર મનોજ બરહાટ, એરિયા મેનેજર વલસાડ તથા સ્ટેશન અધિક્ષક રિદ્ધિચંદ્ર મીના, મુખ્ય વાણિજ્ય નિરીક્ષક રામચંદ્ર શર્મા, મુખ્ય સ્વાસ્થ્ય નિરીક્ષક અનિલ બારૈયા, ઉપસ્ટેશન અધિક્ષક અજયપાલસિંહ, સામાજિક કાર્યકર અશફાક શેખ તથા રેલવેના સ્ટાફ અને રેલવે પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રેલવે સલાહકાર સમિતિના સભ્ય દિનેશ ભાનુશાલી, એડવોકેટ કેતન શાહ તથા પુસ્તક પરબ સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રીમતી
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.